Gujaratમાં વધુ એક કૌભાંડના સાંસદના પત્રથી હડકંપ મચ્યો છે. તારંગા અંબાજી રેલવે લાઇનમાં બોરવેલ કૌભાંડ સામે આવ્યું છે. રેલવે લાઇનમાં જમીન સંપાદનમાં ખોટા બોરવેલ દર્શાવવામાં આવ્યા છે. જમીનમાં 10થી 20 ફૂટ પાઇપ નાખીને આ બોરવેલ દર્શાવવામાં આવ્યા છે. કૌભાંડમાં રેલવેના અધિકારીઓ પણ સંડોવાયેલા હોવાની ફરિયાદ થઈ રહી છે. તો પાટણના લોકસભાના સાંસદના પત્રથી હાલ તો હડકંપ મચ્યો છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને ભરતસિંહ ડાભીએ આ અંગે પત્ર લખ્યો છે. પત્ર લખીને કૌભાંડની વિજિલન્સ તપાસની માંગ થઈ રહી છે. તો આ સમગ્ર કૌભાંડ કે જેમાં રેલવેના અધિકારીઓ સંડોવાયેલા હોવાની માહિતી છે. તેજસ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. તેજસ, પત્રમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કર્યો છે અને કયા કયા અધિકારીઓના નામ સામે આવ્યા છે?
બિલકુલ દીક્ષિતા, કહી શકાય કે મહેસાણામાં કહી શકાય કે હવે બનાવટી બોરવેલનું કૌભાંડ સામે આવ્યું છે અને આ કૌભાંડ મામલે ખુદ જે છે તે પાટણના સાંસદ ભરતસિંહ ડાભી આ મામલે જે છે તે રેલવે મંત્રીને જે છે તે લેટર લખ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મહેસાણા તારંગા અંબાજી જે રેલવે લાઇન છે ત્યાં આગળથી જે જમીન સંપાદન કરવામાં આવ્યું હતું, જમીન સંપાદનમાં ખોટા બોરવેલ બતાવી જે છે તે 10થી 20 ફૂટ જેટલી પાઇપ નાખી તેને બોરવેલ બતાવીને કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું જે છે તે વાત સાંસદ શ્રી ભરતસિંહ ડાભી દ્વારા કરવામાં આવી રહી છે. આ કૌભાંડ મામલે રેલવે અધિકારીઓ પણ જે છે તે સંડોવાયેલા હોવાની હાલમાં સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, કેમ કે કોઈ પણ અધિકારી વિના આ પ્રમાણે જે છે તે સંપાદનમાં ચૂકવણું ના થઈ જાય તે ચોક્કસથી વાત કહી શકાય. ખોટા બોરવેલ બતાવી કેટલાક લોકોને અધિકારીઓ સાથે મળીને જે છે તે આના જે છે તે સંપાદનના પૈસા પણ મેળવી લીધા હોવાના ઉલ્લેખ જે છે તે પાટણના લોકસભા સાંસદે ઉઠાવ્યો છે. અને હાલમાં આ ભ્રષ્ટાચારના મામલે યોગ્ય જે છે તે વિજિલન્સની તપાસની માંગ સાથે જે છે તે ખુદ ભરતસિંહ ડાભી જે છે તે મેદાને આવ્યા છે.
બિલકુલ બિલકુલ, આભાર તેજસ, આપની પાસેથી માહિતી લેતા રહીશું.
જી.